પિતૃઓના પવિત્ર શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે અને શ્રદ્ધાથી કરવામાં આવે એટલે આ પર્વને શ્રાદ્ધ પક્ષ કહેવામાં આવે છે. હવે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજે આપણે ક્રીમી અને ઘટ ગુજરાતી દૂધપાક બનાવવાના છે. Hello everyone, welcome back to Bhavini's Kitchen. આજે આપણે ગુજરાતી દૂધપાક બનાવવાના છીએ, તો દૂધપાકને ઉકાળ્યા વગર ફક્ત 10 જ મિનિટમાં એકદમ ક્રીમી અને ઘટ દૂધપાક કેવી રીતે બનાવવું તે હું તમારી સાથે શેર કરવાની છું. તો ગુજરાતી દૂધપાક બનાવવા માટે મેં બે વાડકી લીધી છે. હવે એક વાડકીમાં 2 ચમચી ચોખા લેવાના છે અને બીજી વાડકીમાં 1 ચમચી ચોખા લેવાના છે. અહીંયા તમારે બાસમતી ચોખા લેવા હોય તો પણ લઈ શકો છો. અહીંયા જે ખીચડીના ચોખા આવે છે, જે નાના ચોખા, તે લીધા છે. હવે બંને વાડકીમાં પાણી ઉમેરી અને ચોખાને ધોઈ લેવાના છે અને પાણી ઉમેરી અને 20 મિનિટ માટે પલાળી અને મૂકી રાખવાના છે. હવે એક વાડકીમાં આપણે 1 ચમચી ચોખા લીધા છે, તેમાં 4થી 5 બદામ ઉમેરી દેવાની છે, એટલે બદામને પણ પલાળવા મૂકી દેવાની છે. અહીંયા 15થી 20 મિનિટ માટે ચોખાને પલાળી અને મૂકી રાખીશું. આજે આપણે દૂધપાક બનાવવાના છીએ ત્યારે 1 લીટર દૂધ લેવાનું છે, જે ફૂલ ફેટવાળું દૂધ આવે છે તે જ લેવાનું છે. અહીંયા મેં 1 લીટર દૂધ લઈ લીધું છે. તો હવે આપણે ગુજરાતી દૂધપાક બનાવીશું. દૂધપાક બનાવવા માટે પેનમાં 1 ચમચી ઘી લેવાનું છે. હવે આપણે એક વાડકીમાં 2 ચમચી ચોખા પલાળીને રાખ્યા હતા, તો ચોખામાંથી પાણી કાઢી લેવાનું છે અને ચોખાને પેનમાં ઉમેરી અને સાંતળવાના છે. અહીંયા આપણે 10 જ સેકન્ડ માટે ચોખાને સાંતળવાના છે. ઘીમાં ચોખાને સાંતળીએ છીએ ત્યારે, દૂધપાક બનાવીએ છીએ ત્યારે ચોખા એકબીજાને ચોંટતા નથી અને ચોખામાં એક ઘીનું લેયર બની જાય છે, એટલે દૂધપાક છે તે ટેસ્ટી બને છે અને એકબીજાને ચોંટતા પણ નથી. તો અહીંયા ચોખા છે તે સંતરાઈ ગયા છે, તો આપણે 1 લીટર દૂધ લીધું છે તેને પેનમાં ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું અને દૂધને ઉકળવા દઈશું. હવે બીજી વાડકીમાં આપણે 1 ચમચી ચોખા લીધા હતા અને બદામ પલાળી રાખી હતી, તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને ચોખા અને બદામને મિક્સર જારમાં લઈ લેવાના છે. હવે આજે આપણે ક્રીમી દૂધ બનાવવા માટે 2 ચમચી મિલ્ક પાવડર લેવાનું છે. તમારે 3 કે 4 ચમચી લેવો હોય તો પણ લઈ શકો છો. 1 લીટર દૂધ લીધું છે એટલે 2 ચમચી મિલ્ક પાવડર લઈશ અને 4 ચમચી દૂધ લેવાનું છે. હવે દૂધને ઉમેરી અને ચોખા, બદામ અને મિલ્ક પાવડરને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતની પ્યુરી છે, પેસ્ટ છે તે બનાવી લેવાની છે. તો એ ચોખા અને બદામની પેસ્ટ છે તે સરસ એવી બની ગઈ છે. તો આ પેસ્ટને દૂધમાં ઉમેરી લેવાની છે. દૂધપાક બનાવીએ છીએ ત્યારે દૂધને ઉકાળવા દઈએ છીએ ત્યારે દૂધપાક ઘટ બને છે, પણ આજે આપણે દૂધને ઉકાળ્યા વગર આપણે આ પેસ્ટ ઉમેરીએ છીએ એટલે દૂધપાક છે તે ઘટ બને છે અને ક્રીમી બને છે અને ઓછા સમયમાં દૂધપાક બનીને તૈયાર થઈ જાય છે. અને મિલ્ક પાવડર ઉમેર્યું છે એટલે દૂધપાકનો ટેસ્ટ છે તે પણ બહુ સરસ આવે છે.
અહીંયા 4થી 5 મિનિટ માટે દૂધને ઉકળવા દેવાનું છે અને ચોખા ચડી જાય ત્યાં સુધી દૂધને ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે દૂધ અડધું થઈ ગયું છે. હવે આપણે ચોખાને ચેક કરી લઈશું કે ચડી ગયા છે કે નહીં. તો અહીંયા ચોખા છે તે ચડી ગયા છે. હવે ચોખા ચડી જાય પછી જ આપણે ખાંડ ઉમેરવાની છે. ચોખા કાચા હોય અને ખાંડ નથી ઉમેરવાની. જો ચોખા કાચા હશે અને તમે ખાંડ ઉમેરશો તો ચોખા છે તે કાચા જ રહેશે. તો અહીંયા ચોખા છે તે સરસ એવા ચડી ગયા છે. તો 1 કપ ખાંડ ઉમેરી અને સારી મિક્સ કરી લઈશું. તમારે ગળપણ વધારે જોઈતું હોય તો ખાંડ વધારે પણ ઉમેરી શકો છો. અહીંયા મેં કેસરના તાર ઉમેર્યા છે, તેને પણ ઉમેરી અને સારી મિક્સ કરી લઈશું. તમારે કેસરના તારને દૂધમાં પલાળી અને પછી ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો, તેનાથી પણ કલર સરસ આવે છે. અને કેસરના તારને ડાયરેક્ટ દૂધમાં ઉમેરીએ છીએ તો પણ દૂધપાકનો કલર સરસ આવે છે. હવે આપણે જે ખાંડ ઉમેરી છે તો ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી દૂધને ઉકળવા દેવાનું છે. એટલે 4થી 5 મિનિટ માટે દૂધને ઉકળવા દેવાનું છે. એટલે દૂધપાક છે તે ઘટ બનશે અને ક્રીમી બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણે દૂધપાક બનાવ્યો છે તે ઘટ બની ગયો છે. એટલે મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે. અહીંયા કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લીધી છે અને ચારોળી લીધી છે. તેને ઉમેરી અને સારી મિક્સ કરી લઈશું. અહીંયા ડ્રાયફ્રૂટ ઉમેરી અને પછી દૂધને 2 મિનિટ માટે ઉકળવા દેવાનું છે, એટલે ડ્રાયફ્રૂટ છે તે સોફ્ટ થઈ જશે. ફ્રેન્ડ્સ, આજે આપણે શ્રાદ્ધ સ્પેશિયલ ગુજરાતી દૂધપાક બનાવવો છે. હવે દૂધપાકને ક્રીમી અને ઘટ કઈ રીતે બનાવવો તે મેં તમારી સાથે શેર કર્યું છે. આપણે ગુજરાતી દૂધપાક બનાવતા હોઈએ ત્યારે દૂધને ઉકળવા દઈએ છીએ ત્યારે દૂધ ઘટ બને છે, પણ આજે આપણે દૂધને વધારે ઉકાળ્યા વગર ક્રીમી અને ઘટ કઈ રીતે બનાવવું તે મેં તમારી સાથે શેર કર્યું છે. બદામ અને ચોખાની પેસ્ટ ક્રશ કરી અને પછી ઉમેરી છે અને દૂધને વધારે ઉકળવા પણ નથી દેવું પડ્યું અને દૂધ છે તે ઘટ અને ક્રીમી બને છે. સાથે આપણે મિલ્ક પાવડર ઉમેર્યો છે એટલે દૂધનો ટેસ્ટ છે તે પણ બહુ સરસ આવે છે. અહીંયા દૂધ છે તે સરસ એવું ઉકળી ગયું છે, તો આપણે જાયફળને આ રીતે ક્રશ કરી અને ઉમેરી લેવાનું છે. જાયફળની ફ્લેવર દૂધપાકમાં બહુ સરસ લાગે છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂર જણાવજો. હવે જાયફળને ઉમેરી અને 2 મિનિટ માટે દૂધને ઉકળવા દઈશું. આજે આપણે ગુજરાતી દૂધપાક બનાવીએ છીએ તો દૂધપાકને વધારે નથી ઉકળવા દેવાનું. જો દૂધ વધારે ઉકળશે તો દૂધપાક છે તે ઘટ બનશે, કેમ કે દૂધપાક ઠંડો થાય છે અને આપણે ફ્રીજમાં મૂકીએ છીએ ત્યારે ઘટ બને છે. જે આપણે નવી રીતનો દૂધપાક બનાવ્યો છે એટલે તેમાં ચોખા, બદામ અને મિલ્ક પાવડર ઉમેર્યો છે, એ દૂધ છે તે ઘટ બનશે. તો અહીં આપણો દૂધપાક છે તે બનીને તૈયાર થઈ ગયો છે, તો તેને ઠંડો થવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણો દૂધપાક છે તે ઠંડો થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે હજુ રૂમ ટેમ્પરેચર પર જ દૂધ છે, છતાં પણ આપણો દૂધપાક છે તે આ રીતનો છે. તો આપણે દૂધપાકને ફ્રીજમાં મૂકી દઈશું એટલે દૂધપાક છે તે ઘટ બનીને તૈયાર થશે. તો આપણે દૂધપાકને ફ્રીજમાં મૂકી દઈશું. તમારે દૂધપાકને ઠંડો સર્વ કરવો હોય તો પણ કરી શકો છો, રૂમ ટેમ્પરેચર પર હોય તો પણ તમે સર્વ કરી શકો છો.
પિતૃઓના પવિત્ર શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ ગઈ છે અને શ્રદ્ધાથી કરવામાં આવે તે પર્વનું નામ છે શ્રાદ્ધ પક્ષ. આજે આપણે શ્રાદ્ધ સ્પેશિયલ ગુજરાતી દૂધપાક બનાવ્યો છે, તે પણ ઓછા સમયમાં ક્રીમી અને ઘટ દૂધપાક બનાવ્યો છે. તો દૂધપાકને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, તમને આજની ગુજરાતી દૂધપાકની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.